જમ્મુ કાશ્મીરમાં 9 જૂનના રોજ આતંકવાદી હુમલામાં શ્રદ્ધાળુઓની બસ ખાઈમાં ખાબકતા 10 શ્રદ્ધાળુના મોત નીપજ્યા હતા. તે બનાવને પગલે ભાવનગર બજરંગદળ દ્વારા ભાવનગર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગરના બજરંગ દળ દ્વારા જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાને પગલે વિરોધ પ્રદર્શન કરીને પુતળા દહન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને કડક કાર્યવાહીની માંગ કરાઈ હતી.
पाकिस्तान मुर्दाबाद! पाकिस्तान मुर्दाबाद! कश्मीर की गलियां सूनी है, पाकिस्तान खूनी है। कश्मीर की गलियां सूनी है, पाकिस्तान मुर्दाबाद! पाकिस्तान मुर्दाबाद! पाकिस्तान।
ભાઈ ભાઈ.
कश्मीर की गलियां सूनी है, पाकिस्तान है, पाकिस्तान खूनी है। जय जय श्री राम, जय जय श्री राम। वीर बजरंगे, जय जय श्री राम, जय जय
જય જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય કરો, જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન, પાકિસ્તાન.
જય જય.
આ ઘટનાએ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ જે યાત્રાળુઓની બસ પર હુમલો કર્યો અને દેશના સાર્વભૌમત્વને ઠેસ પહોંચાડી છે, એને લલકાર્યું છે. આવી ઘટનાઓ પર સરકારે એને મદદગાર છે. બજરંગ દળ ભાવનગર મહાનગર તારીખ 9 જૂનના દિવસે જમ્મુ કાશ્મીરમાં જે યાત્રાળુઓની જે બસ હતી એની ઉપર આતંકવાદીઓએ હુમલો કર્યો અને એ હુમલામાં 10 જેટલા લોકોની નિર્મમ હત્યા કરવામાં આવી છે. આ પાકિસ્તાન પ્રેરિત આતંકી હુમલાથી દેશના સાર્વભૌમત્વને ઠેસ પહોંચી છે અને ત્યાં આવા ઘટનાએ દેશના સાર્વભૌમત્વને ચેતવણી આપી છે. ત્યારે આવી ઘટનાઓની પાછળ મદદગારો જે છે આતંકવાદીઓના, તેની પર કાર્યવાહી થાય અને આજના દિવસે બજરંગ દળ દ્વારા દેશવ્યાપી રાષ્ટ્રપતિશ્રીને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને સમગ્ર દેશમાં દેશ વિરોધનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો.